સમતલીય આકૃતિઓ જેવી કે ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, વર્તુળ વિશે માહિતી મેળવી ચૂક્યા છો. આજે આપણે ઘન આકૃતિઓ જેવી કે સમઘન, લંબઘન, નળાકાર, શંકુ વગેરેના પૃષ્ઠફળ અને ઘનફળ વિશે શીખીશું. મિત્રો, આ આકૃતિ જુઓ. તે લંબચોરસ છે અને હવે આ આકૃતિ જુઓ. તે લંબઘન છે. તેના પૃષ્ઠ ગણી જુઓ. કેટલા છે? તેના પૃષ્ઠ 6 છે. પૃષ્ઠ એટલે સમતલ સપાટી. આમ લંબઘન એ 6 લંબચોરસ પ્રદેશવાળા પૃષ્ઠ એટલે કે 6 લંબચોરસ પ્રદેશવાળી સપાટીથી બનતો ઘન પદાર્થ છે. આ આકૃતિમાં 6 પૃષ્ઠ આ પ્રમાણે છે. ચતુષ્કોણ ABCD, ચતુષ્કોણ PQRS, ચતુષ્કોણ SRCD, ચતુષ્કોણ PQBA, ચતુષ્કોણ PADS અને ચતુષ્કોણ QBCR. આ દરેક પૃષ્ઠ લંબચોરસ છે. ચતુષ્કોણ PADS એ મથાળાનું, જ્યારે ચતુષ્કોણ QBCR તળિયાનું પૃષ્ઠ છે. આ બંને પૃષ્ઠ સામસામેના પૃષ્ઠો કહી શકાય. આ પ્રકારે સામસામેના પૃષ્ઠોની 3 જોડ મળે છે. આ લંબઘનને કુલ 12 ધાર એટલે કે એજીસ છે. તે કઈ કઈ છે તો જુઓ. રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ CD, રેખાખંડ AD, રેખાખંડ PQ, રેખાખંડ QR, રેખાખંડ RS, રેખાખંડ SP, રેખાખંડ PA, રેખાખંડ SD, રેખાખંડ QB અને રેખાખંડ RC. બરાબર ને? આ દરેક ધાર જે તે લંબચોરસની કોઈ બાજુ છે. હવે સામસામેની બાજુઓ એકરૂપ હોવાથી BC બરાબર AD બરાબર QR બરાબર PS થશે. એ જ પ્રમાણે AB બરાબર DC બરાબર SR બરાબર PQ અને QB બરાબર PA બરાબર CR બરાબર SD થાય. આ લંબઘનને 8 શિરોબિંદુઓ છે, જેવા કે A, B, C, D, P, Q, R અને S.
નીચેના ભાગને તળિયું કહીએ તો તેની બાજુ સાથે જોડાયેલ ચારે બાજુના ચતુષ્કોણો એ લંબઘનના ચાર પૃષ્ઠો કે આધાર કહી શકાય. લંબઘનના પાયાના પૃષ્ઠને તળિયા તરીકે લઈએ તો તે લંબચોરસની એક બાજુ લંબાઈ L અને બીજી બાજુ પહોળાઈ B તરીકે લઈ શકાય. તળિયા સાથે જોડાયેલ ચાર પૃષ્ઠોમાંથી પાસ પાસેના બે પૃષ્ઠોને છેદવાથી જે રેખાખંડ મળે તેને ઊંચાઈ h કહે છે. આમ લંબઘનની લંબાઈને L વડે, પહોળાઈને B વડે અને ઊંચાઈને h વડે દર્શાવાય છે. તે પરથી ઘનની વ્યાખ્યા આમ આપી શકાય. ઘન, ક્યુબ. જે લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ સમાન હોય તેને ઘન કહેવાય છે. મિત્રો, શાળામાં ચોકસ્ટિક ભરવાનું ખોખું હોય છે. એવા એક ખાલી ખોખાને લો, તેને ધીમેથી ધાર. આમ લંબઘનની લંબાઈને L વડે, પહોળાઈને B વડે અને ઊંચાઈને h વડે દર્શાવાય છે. તે પરથી ઘનની વ્યાખ્યા આમ આપી શકાય. ઘન, ક્યુબ. જે લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ સમાન હોય તેને ઘન કહેવાય છે. મિત્રો, શાળામાં ચોકસ્ટિક ભરવાનું ખોખું હોય છે. એવા એક ખાલી ખોખાને લો, તેને ધીમેથી ધાર આગળથી ખોલો. તેના બધા પૃષ્ઠો ખોલો જેથી તે આકૃતિ 2 મુજબ દેખાશે. છ એ છ પૃષ્ઠોને 1થી 6 નામ આપો. અહીં સામસામેના પૃષ્ઠોના ક્ષેત્રફળ સરખા થશે. તે પ્રમાણે ગણતરી કરીએ. પૃષ્ઠ ABCDનું ક્ષેત્રફળ બરાબર પૃષ્ઠ FEGHનું ક્ષેત્રફળ બરાબર L ગુણ્યા H. પૃષ્ઠ BCEFનું ક્ષેત્રફળ બરાબર પૃષ્ઠ HGJIનું ક્ષેત્રફળ બરાબર L ગુણ્યા B. પૃષ્ઠ CKLEનું ક્ષેત્રફળ બરાબર પૃષ્ઠ BMNFનું ક્ષેત્રફળ બરાબર B ગુણ્યા H. માટે લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર બધા જ 6 પૃષ્ઠોના ક્ષેત્રફળનો સરવાળો બરાબર 2 કૌંસમાં L ગુણ્યા H વત્તા 2 કૌંસમાં L ગુણ્યા B વત્તા 2 કૌંસમાં B ગુણ્યા H બરાબર 2 કૌંસમાં LH વત્તા LB વત્તા BH બરાબર 2 કૌંસમાં LB વત્તા BH વત્તા LH.
સમીકરણ 1. મિત્રો, આ સૂત્રમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ એક જ સરખા એકમમાં હોવા જોઈએ. એટલે કે જો લંબાઈ સેન્ટીમીટરમાં હોય તો પહોળાઈ અને ઊંચાઈ પણ સેન્ટીમીટરમાં જ ફેરવવા જોઈએ. એકનું માપ મીટરમાં ને બીજાનું માપ સેન્ટીમીટરમાં હોય તો ન ચાલે. મિત્રો, સમઘનમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણેયના માપ સરખા જ હોય છે. તેથી તેના છ પૃષ્ઠે એક સરખા માપના ચોરસ છે. માટે ઘનનું પૃષ્ઠફળ બરાબર બે કૌંસમાં એલ ગુણ્યા એલ વત્તા એલ ગુણ્યા એલ વત્તા એલ ગુણ્યા એલ બરાબર બે કૌંસમાં એલનો વર્ગ વત્તા એલનો વર્ગ વત્તા એલનો વર્ગ બરાબર બે ગુણ્યા ત્રણ એલનો વર્ગ બરાબર છ એલનો વર્ગ. સમીકરણ 2. માટે સમઘનનું ઘનફળ બરાબર છ કૌંસમાં ઘનની બાજુનો વર્ગ. સમઘનને ટૂંકમાં ઘન પણ કહે.
મિત્રો, લંબઘનના મથાળા અને તળિયા સિવાયના ચારે બાજુઓના ક્ષેત્રફળનો સરવાળો શોધવાનું સૂત્ર તારવીએ. આ આકૃતિ જુઓ. આકૃતિ 15.6. અહીં લંબઘનના પાર્શ્વ પૃષ્ઠોનું કુલ ક્ષેત્રફળ બરાબર પૃષ્ઠ એબીસીડીનું ક્ષેત્રફળ વત્તા પૃષ્ઠ એફબીસીજીનું ક્ષેત્રફળ વત્તા પૃષ્ઠ EFGHનું ક્ષેત્રફળ વત્તા પૃષ્ઠ EADHનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા એચ વત્તા એચ ગુણ્યા બી વત્તા એલ ગુણ્યા એચ વત્તા બી ગુણ્યા એચ બરાબર બે કૌંસમાં એલ ગુણ્યા એચ વત્તા બે કૌંસમાં એચ ગુણ્યા બી બરાબર બે એચ કૌંસમાં એલ વત્તા બી બરાબર એચ બે કૌંસમાં એલ વત્તા બી. સમીકરણ 3, એટલે કે ઊંચાઈ ગુણ્યા પાયાની પરિમિતિ. એ જ રીતે આકૃતિ 15.7 માટે ઘનના પાર્શ્વ પૃષ્ઠોનું કુલ ક્ષેત્રફળ બરાબર એલનો વર્ગ વત્તા એલનો વર્ગ વત્તા એલનો વર્ગ વત્તા એલનો વર્ગ બરાબર ચાર એલનો વર્ગ. સમીકરણ 4. આમ ઘન અને લંબઘન માટે ચાર અગત્યના સૂત્રો મળે છે. તે આધારિત દાખલા સમજીએ. ઉદાહરણ 1. એક રૂમની લંબાઈ 10 મીટર, પહોળાઈ 8 મીટર અને ઊંચાઈ 5 મીટર છે. તો તેની છત અને ચારે દિવાલનું ક્ષેત્રફળ શોધો. ચાર દિવાલ અને છતને ચૂનો લગાડવા માટે 1 મીટર વર્ગ ક્ષેત્રફળના રૂપિયા 15 લેખે કુલ કેટલો ખર્ચ થાય?
હવે આપણે આનો ઉકેલ શોધીએ. ઉકેલ. રૂમ માટે L બરાબર 10, B બરાબર 8, H બરાબર 5. તળિયા સિવાય ટાંકીનું પૃષ્ઠફળ બરાબર L ગુણ્યા B વત્તા 2 કૌંસમાં B ગુણ્યા H વત્તા 2 કૌંસમાં H ગુણ્યા L બરાબર 10 ગુણ્યા 8 વત્તા 2 કૌંસમાં 8 ગુણ્યા 5 વત્તા 2 કૌંસમાં 5 ગુણ્યા 10 બરાબર 80 વત્તા 80 વત્તા 100 બરાબર 260 મીટર વર્ગ. જવાબ 1. 1 મીટર વર્ગ ક્ષેત્રફળને ચૂનો લગાડવાનો ખર્ચ બરાબર રૂપિયા 15. માટે 260 મીટર વર્ગ ક્ષેત્રફળને ચૂનો લગાડવાનો ખર્ચ બરાબર કેટલો? માટે ખર્ચ બરાબર 260 ગુણ્યા 15 બરાબર રૂપિયા 3900. જવાબ 2. ઉદાહરણ 2. એક ઘનાકાર પેટી 15 સેન્ટીમીટર લાંબી છે. બીજી ઘનાકાર પેટી 25 સેન્ટીમીટર લાંબી, 20 સેન્ટીમીટર પહોળી અને 10 સેન્ટીમીટર ઊંચી છે. કઈ પેટીના પાર્શ્વ પૃષ્ઠોનું ક્ષેત્રફળ ઓછું છે? કેટલું? કઈ પેટીનું કુલ પૃષ્ઠફળ વધુ છે? કેટલું? હવે આ દાખલાનો ઉકેલ શોધીએ. ઉકેલ. ધારો કે ઘનાકાર પેટી અને લંબઘન પેટીના પૃષ્ઠફળ L1 અને L2 છે. માટે ઘનાકાર પેટી માટે L1 બરાબર 4Lનો વર્ગ બરાબર 4 કૌંસમાં 15નો વર્ગ બરાબર 4 કૌંસમાં 225 બરાબર 900 સેન્ટીમીટર વર્ગ. અને લંબઘન પેટી માટે L2 બરાબર 2h કૌંસમાં L વત્તા B બરાબર 2 ગુણ્યા 10 ગુણ્યા કૌંસમાં 25 વત્તા 20 બરાબર 20 ગુણ્યા 45 બરાબર 900 સેન્ટીમીટર વર્ગ. માટે અહીં L1 બરાબર 900 સેન્ટીમીટર વર્ગ અને L2 બરાબર 900 સેન્ટીમીટર વર્ગ છે. માટે બંને પેટીના પાર્શ્વ પૃષ્ઠફળ સમાન છે. પરિણામ 1. હવે ધારો કે ઘનાકાર પેટી અને લંબઘન પેટીના કુલ પૃષ્ઠફળ અનુક્રમે S1 અને S2 છે. ઘનાકાર પેટી માટે S1 બરાબર 6Lનો વર્ગ બરાબર 6 ગુણ્યા 15નો વર્ગ બરાબર 6 ગુણ્યા 225 બરાબર 1350 સેન્ટીમીટર વર્ગ.
લંબઘન પેટી માટે S2 બરાબર 2 કૌંસમાં LB વત્તા BH વત્તા HL બરાબર 2 કૌંસમાં 25 ગુણ્યા 20 વત્તા 20 ગુણ્યા 10 વત્તા 10 ગુણ્યા 25 બરાબર 2 કૌંસમાં 500 વત્તા 200 વત્તા 250 બરાબર 2 ગુણ્યા 950 બરાબર 1900 સેન્ટીમીટર વર્ગ. માટે S1 કરતાં S2 વધારે છે. માટે S2 ઓછા S1 બરાબર 1900 ઓછા 1350 બરાબર 550 સેન્ટીમીટર વર્ગ. માટે લંબઘન પેટીનું પૃષ્ઠફળ 550 સેન્ટીમીટર વર્ગ જેટલું વધારે છે. પરિણામ 2. મિત્રો, લંબવૃત્તીય નળાકાર એટલે શું? લંબચોરસને તેની કોઈ એક બાજુની ફરતે પરિભ્રમણ કરાવવાથી નળાકાર રચી શકાય. આ નળાકારને લંબવૃત્તીય નળાકાર કહે છે. આ આકૃતિ જુઓ. અહીં લંબચોરસ ABCD જેટલું ક્ષેત્રફળ નળાકારની વક્ર સપાટી જેટલું થાય છે. નળાકારનું ઢાંકણું અને તળિયું સમાંતર વર્તુળાકાર પ્રદેશ છે. લંબચોરસની પહોળાઈ CD તેનો પરિઘ છે. લંબચોરસની લંબાઈ L એ નળાકારની ઊંચાઈ H છે. આ આકૃતિ જુઓ. તેમાં 5 રૂપિયાના સિક્કાની થપ્પી કરી દર્શાવી છે. તે ત્રાંસી છે. આ સિક્કાની થપ્પી લંબવૃત્તીય નળાકાર દર્શાવતી નથી. હવે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એ લંબચોરસ ABCD જેટલું થશે. તે પરથી ગણતરી કરી નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર મેળવીએ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર પહોળાઈ ગુણ્યા લંબાઈ બરાબર નળાકારના પાયાની પરિમિતિ ગુણ્યા નળાકારની ઊંચાઈ બરાબર 2 પાઈ આર ગુણ્યા એચ. માટે 2 પાઈ આર એચ. માટે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ. પરિણામ 1. હવે નળાકારનું કુલ પૃષ્ઠફળ શોધીએ. એ માટે નળાકારની વક્ર સપાટીમાં તળિયા અને મથાળાનું ક્ષેત્રફળ ઉમેરવું પડે. મથાળું અને તળિયું વર્તુળાકાર છે, માટે બંનેનું ભેગું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર વર્ગ થશે. માટે નળાકારનું કુલ પૃષ્ઠફળ બરાબર વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા તળિયા અને મથાળાનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ વત્તા 2 પાઈ આર વર્ગ.
બરાબર બે પાઈ આર કૌંસમાં એચ આમ સૂત્ર મળશે. માટે નળાકારનું કુલ પૃષ્ઠફળ બરાબર બે પાઈ આર કૌંસમાં એચ વત્તા આર. પરિણામ 2. જો નળાકાર ઢાંકણ વગરનો હોય, એટલે કે ઉપરથી ખુલ્લો હોય, તો ઢાંકણ વગરના નળાકારનું પૃષ્ઠફળ બરાબર વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા તળિયાનું ક્ષેત્રફળ બરાબર બે પાઈ આર એચ વત્તા પાઈ આરનો વર્ગ બરાબર પાઈ આર કૌંસમાં બે એચ વત્તા આર આ સૂત્ર લખાશે. ઢાંકણ વગરના નળાકારનું પૃષ્ઠફળ બરાબર પાઈ આર કૌંસમાં બે એચ વત્તા આર. સમીકરણ 3. હવે આ સૂત્રો આધારિત ઉદાહરણો સમજીએ. ઉદાહરણ 3. એક નળાકારની ઊંચાઈ 28 સેન્ટીમીટર છે. જો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2816 સેન્ટીમીટર વર્ગ હોય તો તેનો વ્યાસ શોધો. ઉકેલ. અહીં ક્ષેત્રફળ બરાબર 2816 સેન્ટીમીટર વર્ગ તથા એચ બરાબર 28 સેન્ટીમીટર. સૂત્રનો ઉપયોગ કરી ત્રિજ્યા આર શોધીએ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2816 માટે બે પાઈ આર એચ બરાબર 2816 માટે 2 ગુણ્યા 22 છેદમાં 7 ગુણ્યા આર ગુણ્યા 28 બરાબર 2816 માટે આર બરાબર 2816 છેદમાં 1 ગુણ્યા 1 છેદમાં 2 ગુણ્યા 7 છેદમાં 22 ગુણ્યા 1 છેદમાં 28 બરાબર 16 સેન્ટીમીટર. માટે ત્રિજ્યા બરાબર 16 સેન્ટીમીટર. માટે વ્યાસ બરાબર 2 ગુણ્યા 16 બરાબર 32 સેન્ટીમીટર. હવે ઉદાહરણ 4 ગણીશું. ઉદાહરણ 4. એક ગોળાકાર પ્લેટનો વ્યાસ 14 સેન્ટીમીટર અને જાડાઈ 0.5 સેન્ટીમીટર છે. આવી 50 પ્લેટ એકબીજા પર ગોઠવીને લંબવૃત્તીય નળાકાર બનાવેલ છે. આ નળાકારનું કુલ પૃષ્ઠફળ શોધો. હવે તેનો ઉકેલ શોધીએ. ઉકેલ. પ્લેટ માટે વ્યાસ બરાબર 14 માટે ત્રિજ્યા આર બરાબર 7 સેન્ટીમીટર. પ્લેટની જાડાઈ એ તેની ઊંચાઈ થશે માટે એચ બરાબર 0.5 સેન્ટીમીટર. માટે 50 પ્લેટની કુલ ઊંચાઈ બરાબર 50 ગુણ્યા 0.5 માટે એચ બરાબર 25 સેન્ટીમીટર.
માટે 50 પ્લેટથી બનેલા નળાકારનું કુલ પૃષ્ઠફળ બરાબર 2 પાઈ આર કૌંસમાં એચ વત્તા આર બરાબર 2 ગુણ્યા 22 છેદમાં 7 ગુણ્યા 7 કૌંસમાં 25 વત્તા 7 બરાબર 44 ગુણ્યા 32 બરાબર 1408 સેન્ટીમીટર વર્ગ. તે નળાકારનું કુલ પૃષ્ઠફળ 1408 સેન્ટીમીટર વર્ગ થશે. મિત્રો, આપણી આસપાસ કેટલાક પદાર્થો શંકુ આકારના જોવા મળે છે, જેવા કે જોકરની ટોપી, ગાજર, આઈસ્ક્રીમનો કોન, તંબુ વગેરે. શંકુ આકારમાં પાયો કેવો હોય છે, તેની ઊંચાઈ કઈ ગણાય તે એક પ્રવૃત્તિ દ્વારા સમજીએ. આકૃતિ 1 જુઓ. અહીં પી નિશ્ચિત બિંદુ છે. રેખા PQ નિશ્ચિત રેખા છે. રેખા PQ નિશ્ચિત રેખા છે અને રેખા PR એ પરિભ્રમણ કરાવતી રેખા છે. ખૂણો PQR કાટખૂણો છે. ત્રિકોણ PQRને રેખા PQની આસપાસ પરિભ્રમણ કરાવીએ. ત્રિકોણ PQRને રેખા PQને ફરતું પૂર્ણ પરિભ્રમણ કરાવીએ તો લંબવૃત્તીય શંકુ મળે છે. જુઓ આકૃતિ 3. આપણે બંધ વર્તુળાકાર પાયાવાળો ઘન શંકુ મેળવ્યો. અહીં વર્તુળાકાર પાયાનું કેન્દ્ર Q અને RQ ત્રિજ્યા છે. શિરોબિંદુ P અને વર્તુળાકાર પાયાના કેન્દ્ર Qને જોડતો રેખાખંડ રેખાખંડ PQ એ પાયાને લંબ રેખાખંડ છે. અહીં રેખાખંડ PQ એ શંકુની ઊંચાઈ છે, જેને H વડે દર્શાવાય. વર્તુળાકાર પાયાની ત્રિજ્યા એ શંકુની ત્રિજ્યા R છે. રેખાખંડ PR એ શંકુની ત્રાંસી ઊંચાઈ છે, જેને L વડે દર્શાવાય. ત્રિકોણ PQRમાં માપ ખૂણો Q બરાબર 90 અંશ માટે Lનો વર્ગ બરાબર Hનો વર્ગ વત્તા Rનો વર્ગ માટે L બરાબર વર્ગમૂળમાં Hનો વર્ગ વત્તા Rનો વર્ગ. શંકુની ત્રાંસી ઊંચાઈ L જેની ત્રિજ્યા હોય તેવા વર્તુળનો વૃત્તાંશ નીચેના વર્તુળાકાર ભાગ સિવાયનો શંકુનો ભાગ છે. આ વૃત્તાંશના ચાપની લંબાઈ તે શંકુના વર્તુળાકાર પાયાના પરિઘ જેટલી હોય છે. આ આકૃતિ જુઓ. અહીં શંકુને કાપીને ખુલ્લો કરી દર્શાવ્યો છે, જેમાં PQ બરાબર PR બરાબર L તથા QR બરાબર પરિઘ બરાબર 2 પાઈ R. આ પરથી શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર તારવીએ. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર વૃત્તાંશ PQRનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા ચાપની લંબાઈ ગુણ્યા ત્રિજ્યા.
બરાબર 1/2 ગુણ્યા 2 પાઈ આર ગુણ્યા એલ બરાબર પાઈ આર એલ. માટે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ. તે પરથી આ સૂત્ર મેળવાય. શંકુની કુલ સપાટીનું પૃષ્ઠફળ બરાબર વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા વર્તુળાકાર પાયાનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ વત્તા પાઈ આરનો વર્ગ. એમાં પાઈ આર સામાન્ય લઈએ તો બરાબર પાઈ આર કૌંસમાં એલ વત્તા આર. માટે શંકુની કુલ સપાટીનું પૃષ્ઠફળ બરાબર પાઈ આર કૌંસમાં એલ વત્તા આર. મિત્રો, શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળને શંકુના પાર્શ્વ પૃષ્ઠનું ક્ષેત્રફળ પણ કહે છે. હવે શંકુના આ સૂત્રોના મહાવરા માટે કેટલાક ઉદાહરણ જોઈએ. ઉદાહરણ 5. એક શંકુ આકારના તંબુની ઊંચાઈ 12 મીટર છે અને પાયાની ત્રિજ્યા 5 મીટર છે. તો 1. ત્રાસી ઊંચાઈ શોધો. 2. જો 1 મીટર વર્ગ કાપડની કિંમત રૂપિયા 100 હોય તો તંબુ બનાવવા વપરાતા કાપડની કુલ કિંમત શોધો, જ્યાં પાઈ બરાબર 3.14. હવે આપણે આ દાખલાનો ઉકેલ શોધીએ. ઉકેલ. શંકુ માટે h બરાબર 12, r બરાબર 5, તો એલ બરાબર કેટલા? એલ બરાબર વર્ગમૂળમાં એચનો વર્ગ વત્તા